ભક્તિમાં પ્રીતડી જગાડી રે, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. એ સારંગપુરનો નાથ મારો કષ્ટભંજન દેવ છે, એણે મન માયા લગાડી રે. એ સારંગપુરનો નાથ મારો કષ્ટભંજન દેવ છે, એણે મન માયા લગાડી રે. હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ. એ જીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મન માયા લગાડી રે. જીરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડ મારા વાલા, તમે મને માયા લગાડ મારા વાલા, એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. હે હીરાગઢનો મારો રોકડિયા હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એ ચિરાગઢનો નાથ મારો રોકડિયા હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એવો રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એ રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે. એ તમે મને માયા લગાડી મારવાલા, તમે મને માયા લગાડી મારવાલા, એ મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે, મને ભક્તિમાં પ્રીતડી જગાડી રે. એ રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મને માયા લગાડી રે. એવો રાજકોટનો નાથ મારો બાલાજી હનુમાન છે, એણે મન માયા લગાડી રે.
હવે તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો. જય બજરંગબલી, જય બજરંગબલી. હવે તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો. એ તમે વાતું, એ એવી વાતું, આ એવી વાતું કરી લો મહાવીરની રે, બીજી વાતું ન હોય જો. તમે તાળી પાડો તો મહાવીરની રે, બીજી તાળી ના હોય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, કોને સેવા કહેવાય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, કોને સેવા કહેવાય જો. એવી સેવામાં, એવી સેવામાં, એવી સેવામાં હનુમાનને રામ મળ્યા રે, એને સેવા કહેવાય જો.
ફેનની જરૂરત કરજો હો સારું, ફેન જરૂરત શરૂ કરજો,
એવી તાળી પાડો તો હનુમાનની રે, બીજી તાળી ના હોય જો.
શરૂ રાખો. હાલો મસ્તીમાં.
હે સગુણ તો સારંગપુર, હા બોલો હનુમાનજી. એ સગુણ તો સારંગપુર, હા બોલો હનુમાનજી. અમારે સત્સંગમાં, અમારે સત્સંગના કુળદેવ હનુમાન છે, કષ્ટભંજન હનુમાન છે. હા બોલો તો સારંગપુર, હા બોલો હનુમાનજી. એ હા બોલો તો સારંગપુર, હા બોલો હનુમાનજી. અમારે સત્સંગના, અમારે સત્સંગના કુળદેવ હનુમાન છે, કષ્ટભંજન હનુમાન છે. હા બોલો તો સારંગપુર, હા બોલો હનુમાનજી. એ હા બોલો તો સારંગપુર, હા બોલો હનુમાનજી. હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ. હે સંત હરિ ભક્ત જેના પ્રેમે ગુણ લગાય છે. એ સંત હરિ જન જેના પ્રેમે ગુણ લગાય છે. કષ્ટભંજન દેવા આખી હો, કષ્ટભંજન દેવ આખી દુનિયામાં વખણાય છે, દુનિયામાં વખણાય છે. હા બોલો તો સારંગપુર, હા બોલો હનુમાનજી. એ હા બોલો તો સારંગપુર, હા બોલો હનુમાનજી. જય હો, જય હો.
એ આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. એ આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. મન વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, મન વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, દાદા વટ છે તમારો. એ આખી રે દુનિયામાં દાદા વટ છે તમારો. આ ભક્તોના દલડામાં દાદા વાસ છે તમારો. એ રટીએ બજરંગ બલીનું નામ, રટીએ બજરંગ બલીનું નામ. એ રુદિયામાં રાખી સીતાને રામ, રુદિયામાં રાખી સીતાને રામ, એ રટીએ બજરંગ બલીનું નામ. એ રટીએ બજરંગ બલીનું નામ. જય હો, જય હો, જય હો. બજરંગી ભીડ ભંજન ભગવાન, બજરંગી ભીડ ભંજન ભગવાન, આપે છે અંતરને આરામ, આપે છે અંતરને આરામ, એ રટીએ બજરંગ બલીનું નામ.
હલો મસ્તીમાં. હલો.
રટીએ બજરંગ બલીનું નામ. હરિ બોલ, હરિ બોલ. જય હો, જય હો કષ્ટભંજન દેવની જય હો, જય હો, જય હો, જય હો.
હા.
હલો મસ્તીમાં.
હલો ફૂલ મસ્તીમાં.
मैया ढूंढ रही किसी ने हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा। माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। मैया हनुमान हमने आसमान में देखा। मैया हनुमान हमने, मैया हनुमान हमने आसमान में देखा। सूरज पकड़ते हुए बालाजी हनुमान देखा।
પકડતે હુએ
सूरज पकड़ते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा। मैया हनुमान हमने लंका में देखा। मैया हनुमान हमने, मैया हनुमान हमने लंका में देखा। नगरी जलाते हुए बालाजी हनुमान देखा। नगरी जलाते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा। माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा।
जय हनुमान, जय हनुमान, जय बालाजी, मैया हनुमान हमने आवत में देखा, मैया हनुमान हमने, मैया हनुमान हमने आवत में देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा, राम सेवा करते हुए बालाजी हनुमान देखा। मैया ढूंढ रही किसी ने हनुमान देखा, माता अंजनी ढूंढ रही किसी ने हनुमान देखा। हनुमान हाके भूत भागे, हनुमान हाके भूत भागे, डाकण ने चूड़ैल डरे। भलाई करता भक्ति करजो संकट सगळा हरे। संतों ने द्वारे चौकी करता सेवा सावधान जी, सारंगपुर धामे शोभता रे दुख हरण हनुमान जी, चिर दुख हरण हनुमान जी। मूर्ति अनुपम रंग भूपम, मूर्ति अनुपम रंग भूपम, नमे हृदय ना प्यार, श्रद्धा धरो दादो उबारे, भवसागर ना पार। सेवक सहायक राम नायक, बोला छो गुणवान जी, सारंगपुर धामे शोभता दुख हरण श्री हनुमान, दुख हरण श्री हनुमान जी, दुख हरण श्री हनुमान जी, दुख हरण श्री
બોલો કષ્ટભંજન દેવાની જય. બંને હાથની હથેળી નાભી પાસે આકાશ તરફ ખુલ્લી રાખશું. બંને પગનું વજન બેલેન્સ બનાવશું. બંને પગ ઉપર સરખું વજન. શ્વાસને કુદરતી રીતે ચાલવા દેશું. આંખ બંધ. ધીરે ધીરે બંને હાથ ઉપર લઈ જઈશું. બંને હાથની હથેળી સામે સામે એન્ટીના બનાવશું. થોડી વાર રહેવા દેશું. ભાવથી બંને બાજુ ધૂણી લેશું. બરોબર પાછળ ઝૂકશું. પછી જોરદાર તાળીઓથી વધાવશું.